નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આજે ભુજમાં ભવ્ય વિશાળ તિરંગા યાત્રા નીકળી. ઓપરેશન સિંદુર દ્વારા જવાનોએ સફળતા હાંસિલ કરી તેની ઉજવણી સ્વરૂપે તિરંગા યાત્રા કાઢવામાં આવી. હજારો લોકો આ યાત્રામાં જોડાયા. આજે ભુજમાં તિરંગા યાત્રા નીકળી હતી. ભુજના જ્યુબિલી સર્કલથી શરૂ થઈ અને વીડી હાઈસ્કૂલ, એસટી પોર્ટ માર્ગથી હમીરસર તળાવ, મહાત્મા ગાંધી પ્રતિમા પાસે પૂર્ણ થઈ હતી. ભારતીય સેનાએ ઓપરેશન સિંદુર દ્વારા મા ભારતીને તથા આપણા રાષ્ટ્રધ્વજ તિરંગાને ગૌરવ અપાવ્યું છે. એ ગૌરવને વધારવા bhuj મધ્યે તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. આ યાત્રામાં પોલીસ વિભાગના ત્રણસોથી વધુ જવાનો, સી ટીમની મહિલા પોલીસ, સુરક્ષા દળના જવાનો, હોમગાર્ડના જવાનો ત્રણસો પચીસ મીટરનો રાષ્ટ્રધ્વજ લઈ અને જોડાયા હતા. આ યાત્રામાં સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્યો વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, ત્રિકમભાઈ છાંગા, કેશુભાઈ પટેલ, અનિરુદ્ધભાઈ દવે અને પ્રદ્યુમ્નસિંહ જાડેજા તથા બીજેપી kutch પ્રમુખ દેવજીભાઈ વરચંદ વગેરે જોડાયા હતા. આ તિરંગા યાત્રામાં kutch પોલીસ વડા વિકાસ સુંડા, જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર, ભૂપેન્દ્રસિંહ વાઘેલા તથા અનેક અધિકારીઓ જોડાયા હતા. હરિકૃષ્ણ બેન્ડ ગ્રુપની મહિલાઓ તિરંગા સાડીમાં સજ્જ થઈ બેન્ડ સાથે જોડાઈ હતી. આહિર સમાજ લોડાઈ વિભાગ જોડાયો હતો. લાયન્સ ક્લબના સદસ્યો, આઈએમએ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સદસ્યો, હોદ્દેદારો, જાયન્ટ્સ ક્લબના સદસ્યો, બાર એસોસિએશનના સદસ્યો, માધાપરની વીરાંગનાઓ તથા અનેક સંસ્થાઓ અને નાગરિકો આ યાત્રામાં જોડાયા હતા. આ પ્રસંગે મહાનુભાવોએ જણાવ્યું કે
સમગ્ર દેશભક્તિનો માહોલ બન્યો છે. ઠેર ઠેર જગ્યાએ તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. kutch જિલ્લાની અંદર પણ bhuj મધ્યે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના બહાદુર જવાનોએ જે પરાક્રમ કર્યું છે અને પાકિસ્તાનમાં એના પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસી કરીને જે આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે અને જે આપણા સૌનું ગૌરવ, એવા જવાનોના માનમાં અને સન્માનમાં આખા દેશમાં દેશભક્તિ અને દાદ દરેક ભારતવાસીઓના હૃદયમાં બેસી રહે, જેના ભાગરૂપે આજે અલગ અલગ જગ્યાએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે આજે kutch જિલ્લાની અંદર પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને અનેક લોકો, અનેક નાગરિકોની ઉપસ્થિતિ રહી હતી.
બાવીસ એપ્રિલની એ દર્દભરી ઘટના આપણને સૌએ, સમગ્ર ભારત જનજને જોઈ.
નિર્દોષ લોકોને જે પહેલગામ કાશ્મીર ફરવા ગયેલા હતા ને જે રીતે એમના પર અટેક કરવામાં આવ્યો અને નિર્દોષ લોકોને એ મારવામાં આવ્યા, એ સમગ્ર ઘટના ભારતે તો જોઈ, પણ સાથે સાથે સમગ્ર વિશ્વએ જોઈ. અને એ દયનીય ઘટનાની સામે આપણા ભારતે જે ઓપરેશન સિંદૂર કરીને સમગ્ર ભારતવાસીને સંદેશો આપ્યો, એની સાથે સાથે સમગ્ર વિશ્વને સંદેશો આપ્યો કે ભારત એ કોઈ પણ પ્રકારની આવી આતંકવાદની ઘટનાને એ ચલાવી લેશે નહીં. આપણે અગાઉની પણ ઘટનાઓ જોઈ છે, ઉરી એટેક હોય, સર્જિકલ સ્ટ્રાઇક હોય ને અત્યારે સિંદૂર ઘટના. જ્યારે જ્યારે ભારત ઉપર કોઈ પણ પ્રકારની આતંકવાદની ઘટના એ થઈ છે ત્યારે એની સામે ભારતે સક્ષમતાની રીતે આપણી ત્રણેય સેના ત્રણેય સેનાએ જવાનોએ સક્ષમતાની રીતે સામે જવાબ આપ્યો છે. આજની આ તિરંગા યાત્રા એ જવાનોને સલામ માટેની છે. આજની આ તિરંગા યાત્રા એ સર્વે જવાનોને આભાર માનવા માટે છે. એક નાગરિક તરીકે આજની આ તિરંગા યાત્રા થકી સમગ્ર ભારતવાસી એક રાષ્ટ્ર ભાવના જાગે અને રાષ્ટ્ર ભાવનાની સાથે ક્યારે પણ ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને એ માટે સમગ્ર લોકો સાથે મળી અને લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જે રીતે ભારત સક્ષમતા સાથે, સમૃદ્ધતા સાથે જવાબ આપી રહ્યા છે, એના આભાર માનવા માટે, એના અભિવાદન માટેની છે.
પણ આ દેશના નિર્દોષ લોકોને આતંકવાદીઓએ નિશાન બનાવીને જે રીતે નિર્દોષ લોકોની હત્યા કરી અને એના જવાબ રૂપે ભારતીય સેના અને ભારતીય સરકારે જે રીતે જડબાતોડ જવાબ આપીને દેશને જે રીતે સોમાનભોર પરિસ્થિતિમાં મૂકી દીધો, એવી પરિસ્થિતિ માટે સેનાના અપ્રતિમ સાહસ, વીરતા અને બહાદુરીને બિરદાવવા માટે સમગ્ર દેશમાં જ્યારે તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે, એના ભાગરૂપે આજે ભુજમાં પણ જ્યારે આ તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે સૌપ્રથમ તો સેનાને અને સરકારને તમામ દેશના નાગરિકો વતીથી હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. આવતા દિવસોમાં પણ આ જ રીતે દેશ સામે કોઈ આંખ ઊંચી કરનારને સામે આવા જ પ્રકારના જડબાતોડ પગલાં જવાબ આપીને દેશની સુરક્ષાને સલામત રાખવા સેના જ્યારે સજ્જ છે, ત્યારે આજના દિને આ તિરંગી તિરંગા યાત્રાના માધ્યમથી સૌ સૈનિકોને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન.
એ રીતે આજે ભુજમાં ખૂબ જ ઉત્સાહ અને રાષ્ટ્રપ્રેમના જઝ્બા સાથે તિરંગા યાત્રાનું આયોજન થયું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.